તરીકે પોતાની જાતને જોતો અથવા પાછળ ભાજપ લગાડતો હોય, એ બધાય લોકોએ ભાજપનું કામ કરવું જોઈએ. છતાંય કોઈ રિહાણા, મેં આગેવાનોએ કહ્યું શું કરશો, ત્યારે આગેવાનોએ કહ્યું કે લડી લેશું. તમે બધા લોકોએ લડી લીધું દોસ્તો.
નમસ્કાર મનસુખભાઈ માંડવિયા. મનસુખભાઈ, આપને નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ આ હતી.
નમસ્કાર મિત્રો. મિત્રો, જૂના તણખા અને હવે ભડકો. જી હા, જૂના તણખા અને હવે થયો છે ભડકો ભારતીય જનતા પાર્ટી માણાવદર વિધાનસભામાં. જવાહર ચાવડા જૂના અને જાણીતા નેતા, પહેલા કોંગ્રેસમાં, હવે ભારતીય જનતા પાર્ટીમાં, પરંતુ હવે ભારતીય જનતા પાર્ટી પણ છોડી શકે છે. ભારતીય જનતા પાર્ટીમાંથી જવાહર ચાવડાનું રાજીનામું ગમે ત્યારે આવી શકે છે, કારણ કે ટક્કર જ ટક્કર જ તેણે એ મોટા માથા સાથે લીધી છે કે જે મોટા માથાનું નામ ગુજરાતથી લઈ દિલ્હી સુધી ચાલે છે, દિલ્હી સુધી ચાલે છે, મનસુખ માંડવિયા. શા માટે શા માટે જવાહર ચાવડા રાજીનામું આપશે? શા માટે મનસુખ માંડવિયાનું નામ આવી રહ્યું છે? હુકમનો એકો કોણ? શું અરવિંદ લાડાણી સમગ્ર ઘટનામાં હુકમનો એકો છે? તમામ બાબતો જાણીશું આજના વિડીયોમાં. જવાહર ચાવડાનું નિવેદન, જવાહર ચાવડાનો વીડિયો, આ પહેલાની ઘટના અને તેના પડઘા. માણાવદર વિધાનસભા સમગ્ર વસ્તુના કેન્દ્રમાં માણાવદર વિધાનસભા છે. માણાવદર વિધાનસભા અને તમે થોડા પાછળ જાઓ તો બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી, બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણી જવાહર ચાવડા જીતે છે. કોંગ્રેસ પક્ષ, ત્યારબાદ પક્ષ પલટો, જવાહર ચાવડા ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા બાદ પણ જીતે છે પેટા ચૂંટણીમાં. બે હજાર બાવીસની ચૂંટણી આવે છે ત્યારબાદ ફરી જવાહર ચાવડા મેદાને હતા, પરંતુ તેની સામે કોંગ્રેસ તરફથી હતા અરવિંદ લાડાણી. અરવિંદ લાડાણી કોંગ્રેસમાંથી જવાહર ચાવડાને હરાવે છે. જવાહર ચાવડા હારી જાય છે, ભારતીય જનતા પાર્ટી હારી જાય છે અને ત્યારબાદ શરૂ થાય છે સાચો ખેલ. એ ખેલ કે જે અત્યારે જવાહર ચાવડાનો વીડિયો વાયરલ થયો તેની પાછળ કારણભૂત છે. અરવિંદ લાડાણીને પણ ભારતીય જનતા પાર્ટી પોતાની સાથે લઈ આવે છે. એટલે કે જવાહર ચાવડા તો પક્ષ પલટો કરીને આવે છે બે હજાર સત્તર બાદ, પરંતુ બે હજાર બાવીસમાં જે કોંગ્રેસના જીત્યા તે પણ પક્ષ પલટો કરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે અને ત્યારબાદ એક મ્યાનમાં બે તલવાર.
એક મ્યાનમાં બે તલવાર એટલા માટે કારણ કે જવાહર ચાવડા અને સામે અરવિંદ લાડાણી સામ સામે હતા, એકબીજાના એકબીજાના હરીફ હતા અને હવે બંને એક પક્ષમાં હતા. પેટા ચૂંટણીમાં કોને ટિકિટ મળશે એ સૌથી મોટો સવાલ હતો અને ભારતીય જનતા પાર્ટી એ જ નામ આવે છે અરવિંદ લાડાણી. અરવિંદ લાડાણીએ રાજીનામું આપ્યું હતું, સ્વાભાવિક છે તેને જ ઉમેદવાર બનાવે. અને ત્યારબાદ માણાવદર વિધાનસભામાં પણ પત્ર લખવામાં આવે છે કે જવાહર ચાવડાએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી, અરવિંદ લાડાણીને હરાવવા માટે પ્રયત્ન કર્યા. આ સમગ્ર ઘટના આ સમગ્ર ઘટનામાં અરવિંદ લાડાણી હુકમનો એકો, પડદા પાછળનો ખેલાડી બાજીગર અરવિંદ લાડાણી. અરવિંદ લાડાણી ભારતીય જનતા પાર્ટીમાં આવે છે અને આ ખેલ શરૂ થાય છે. અરવિંદ લાડાણી ભારતીય જનતા પાર્ટીમાં કદાચ ન હોત તો જવાહર ચાવડા પણ શાંતિથી બેઠા હોત. મનસુખ માંડવિયા મનસુખ માંડવિયા પ્રચાર માટે માણાવદર પહોંચે છે, જવાહર ચાવડા ગાયબ. સાહેબ આવે છે, થોડી વારમાં આવશે, પરંતુ જવાહર ચાવડા ન આવ્યા. શા માટે ન આવ્યા? મનસુખ માંડવિયા આટલા દિગ્ગજ નેતા તમારા મત વિસ્તારમાં આવે પછી શા માટે તમે નથી આવતા? મનસુખ માંડવિયાને એ વાત યાદ હતી. મનસુખ માંડવિયાને એ વાત યાદ હતી. લોકસભા ચૂંટણી પૂરી થાય છે અને મનસુખ માંડવિયા, તમે જે વિડીયો છો, મનસુખ માંડવિયા પોતે પણ કહે છે કે ઘણા લોકોએ પક્ષ વિરોધી કામ કર્યું હતું, કીધું હતું કે જોઈ લેશું ને તમે જોઈ લીધું. ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ સાથે જતા હતા, એટલે કે તેનું આ માર્મિક મર્મ જવાહર ચાવડા પર હતો એ લોકોને ખબર હતી. અને જવાહર ચાવડાનો હવે જવાબ આવ્યો છે. જવાહર ચાવડાએ મનસુખ માંડવિયાનું નામ લખીને ફેસબુકમાં પોસ્ટ કરી છે, પોતે પણ બોલે છે અને ભારતીય જનતા પાર્ટીનો જે સિમ્બોલ હતો, જેનો કાગળ હતો તે ઉખાડી કાઢે છે. આ જવાહર ચાવડા છે, આજ આજ જૂના અંદાજમાં ફરી આવી રહ્યા છે. જવાહર ચાવડાનું રાજકીય અસ્તિત્વ ખતમ થઈ ગયું હતું. આ વિડીયો સામે આવ્યા બાદ કહેવાય રહ્યું છે ફરી જવાહર ચાવડા ફરી જવાહર ચાવડા બહાર આવી શકે છે. ભારતીય જનતા પાર્ટીમાં મનસુખ માંડવિયા સામે તેમણે હવે નિવેદન આપ્યું છે, વિડીયો બનાવ્યો છે, તો બેશક ભારતીય જનતા પાર્ટીમાંથી ગમે ત્યારે તે અલવિદા કહી શકે છે, ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી શકે છે. જોડાશે કેમ? શું આમ આદમી પાર્ટીમાં જોડાશે? શું કોંગ્રેસમાં જોડાશે? શું અપક્ષ કે પછી આવનાર ચૂંટણી સુધી શાંત અને ચૂંટણી સમયે નક્કી કરશે કે શું કરવું? અત્યારે તો કોઈ ચૂંટણી આવી રહી નથી, અપક્ષ આવનાર સમયની વાત હતી. જવાહર ચાવડા ફરી ઘર વાપસી કરી શકે છે તેવા સંકેત છે. જવાહર ચાવડાને હજુ સુધી ગ્રીન સિગ્નલ નથી મળ્યો. જવાહર ચાવડાને એક વખત ગ્રીન સિગ્નલ મળે, કદાચ આ પ્રવૃત્તિ તેનો ભાગ હોઈ શકે, પરંતુ જવાહર ચાવડાને શક્તિસિંહ ગોહિલની ટીમ કોંગ્રેસનો એક સિગ્નલ મળશે અને જવાહર ચાવડા રાજીનામું ધરી દેશે.
ભારતીય જનતા પાર્ટીના માણાવદર બેઠકમાં જીત મેળવવી મુશ્કેલ. કોંગ્રેસથી જવાહર ચાવડા વર્ષો સુધી જીત્યા, પરંતુ અરવિંદ લાડાણીએ બાજી ફેરવી દીધી. કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા અને હવે તમે પરિણામ જોઈ શકો છો. પરંતુ એક વાત એક વાત સીધી અને સ્પષ્ટ છે કે આ પહેલા પણ જવાહર ચાવડાની ચર્ચા હતી, પરંતુ જવાહર ચાવડા પેટા ચૂંટણીની રાહે હતા. પેટા ચૂંટણીનું પરિણામ પણ આવી ગયું છે, અરવિંદ લાડાણી જીતી પણ ગયા છે અને હવે જવાહર ચાવડાનું શું કામ? જવાહર ચાવડાએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી તે મનસુખ માંડવિયાની, પરંતુ સામાન્ય લોકો પણ બોલીને જાય છે અને તે પણ જાહેર મંચ પરથી કહે છે કે આસુરી શક્તિ, જવાહર ચાવડાને આસુરી શક્તિ સાથે પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સરખાવે છે. જ્યારે આ પ્રકારનું નિવેદન મનસુખ માંડવિયાનું સામે આવ્યું ત્યારે જ અમે કીધું હતું કે જવાહર ચાવડા આનો જવાબ આપી શકે છે. જવાહર ચાવડા ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી શકે છે, કારણ કે જવાહર ચાવડાને મનસુખ માંડવિયાએ ટોણો આ પ્રકારનો હજુ સુધી નહોતો માર્યો. પરિણામ બાદ એ પણ સામે આવી ચૂક્યું. અરવિંદ લાડાણી ખુશ છે, તેને જે જોઈતું હતું તે તેને હવે મળવા જઈ રહ્યું છે. અરવિંદ લાડાણીએ જવાહર ચાવડાને ઉશ્કેર્યા, જવાહર ચાવડા ઉશ્કેરાઈ ગયા છે, વિડીયો પણ બની બની ગયો છે. મનસુખ માંડવિયા ભારતીય જનતા પાર્ટી અરવિંદ લાડાણીની સાથે છે. હવે સામે છે જવાહર ચાવડા. કોણ જીતે છે આવનાર સમયમાં ખબર પડશે. જવાહર ચાવડા શું કરે છે આવનાર સમયમાં ખબર પડશે. જવાહર ચાવડા કયા પક્ષમાં જોડાય છે આવનાર સમયમાં ખબર પડશે. પણ તમે શું કહો છો? જવાહર ચાવડાનો આ વિડીયો આપને શું લાગે છે? જવાહર ચાવડા ભારતીય જનતા પાર્ટીમાં રહેશે? ભારતીય જનતા પાર્ટી તેને મનાવશે કે હવે હવે મનસુખ માંડવિયા સામે પંગો લીધો છે એટલે મનસુખ માંડવિયા સામે પંગા લેવાનો અર્થ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું બરાબર હોય છે? આવનાર સમયમાં ખબર પડશે. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.